ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં વરસાદી પાણીનો કાયમી નિકાલ ન થતાં રહીશો દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલી અમન સોસાયટીના રહેવાસીઓએ તારીખ ચોથી ઓગસ્ટના રોજ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે લાંબા સમયથી વરસાદી ઋતુમાં ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. અંદાજિત બસો જેટલા રહેણાંક મકાનો ધરાવતા વિસ્તારમાં દર વર્ષે વરસાદી મોસમમાં પાણી ભરાઈ જતા નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે ગંદા પાણીના કારણે રસ્તા ઉપર કાદવ, મચ્છરનો ઉપદ્રવ અને વિવિધ પ્રકારની બીમારીઓ ફેલાવાનો ભય રહે છે. અનેકવાર ગોધરા નગરપાલિકાને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં અત્યાર સુધી કોઈ કાયમી નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે તેઓ વારંવાર નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરવા છતાં માત્ર ખાતરીઓ જ આપવામાં આવી છે, પરંતુ હકીકતમાં કોઈ સકારાત્મક પગલાં લેવામાં આવતા નથી. નાગરિકોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવા માટે તંત્રને જગાડવા સ્થાનિક રહીશોએ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે અને રહેવાસીઓએ માંગ કરી છે કે નગરપાલિકા તાત્કાલિક નિકાલની વ્યવસ્થા કરીને વરસાદી મોસમ પહેલા જ ગંદા પાણીની સમસ્યા દૂર કરે, જેથી નાગરિકોને રાહત મળી શકે અને આરોગ્ય સંબંધિત જોખમોથી બચી શકાય.